માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું. તો આજે આપણે હવે આવી ગયા છે તમારા માટે નવો બ્લોગ લઈને. તો મિત્રો, ચાલો આપણે આજે નવું બતાવવાના છે તમારા નવા બ્લોગમાં. તો આજે આપણે બતાવવાના છે નવું. તો મિત્રો, ખાસ વિનંતી છે કે મારી ચેનલની અંદર તમે, મારા પોતાની ચેનલની અંદર તમે નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, વિડીયો આગળ. તો જો મિત્રો, તરબૂચની ખેતી અહીંયા થાય છે અને તરબૂચના મોટા મોટા છોડ થઈ જાય એટલે કે કાળગા જોઈ શકો છો. આ કાપડ આપણે બતાવ્યો હતો ને, કાપડ થોડું સફેદ. મિત્રો, હવે આપણે આ અરડુહાની ઊંચાઈ જોવાની છે, કેટલો ઊંચો છે જોઈ શકો છો તમે. એકલો ખાલી ગોળ ગોળ અંદર તો પાંખ વગેરે હેડે જશે થળમાંથી છે. તો હું તમને આગળ બતાવું છું વિડીયોમાં. જોઈ શકો છો જેટલો ઊંચો છે, ઊંચો દેખાતો હશે. તો જો મિત્રો, આગળ હું તમને બતાવું. તો જો મિત્રો, હેડવો કેટલો ઊંચો છે. હવે હવે હેડી જવાનું છે આપણે.